મારા પૈસાની જરૂર પડી છે. હવે પૈસા ચોથી લાવું? એમ કરું, એક ગોળી વેચી મારું અને આટલા ધાબુ ભરાઈ દઉં. હા, ગોળી વેચવા માટે કોકનો ફોન કરવો પડશે. કોના ધ્યાનમાં? હા, દત્તુભા, દત્તુભા દલાલી હે ને, દત્તુભા દલાલીને ફોન કરું.
બોલો બોલો રાહુલબા.
દત્તુભા,
હા, બોલો બોલો.
આપણે એક ગોળી વેચવાની હે.
એવું હોય?
ઓહો, આપણે જરૂર પડી પૈસાની.
હોળી પેલા આવું જોવા ભાઈ યાર, કહું તમને, મારા એ બેટિંગ કરા વાળા.
હા હા, તો તમે જોવા આવી જો,
જોવી પડે મારે.
તો તમે જોવા જોઈ જો ગોળી.
હા, શું આવું કહો, તમે ફાર્મર છોકરાઓ?
હા, ફાર્મ હાઉસ ઉપર આવી જાઓ ને આપણે.
હા, એ આવો.
તો હમણાં આવો હેડો, હું ઈકણ જ છું. હા, લ્યો. મને જવા દે આવી નેચે નેચે જઈને બેહું એટલે દત્તુભા આવી. દત્તુભા ચલો રે આયા.
રાહુલબા,
દત્તુભા, આવો આવો, બેહો બેહો.
બોલો, ચી ગોળી હતી તમારે કોક વેચવાની?
આપણા ફાર્મ હાઉસમાં ગોળીઓ એ કણ બતાવું તમે ગોળી.
બે ત્રણ ગ્રાહક છે, આપણે પાડવાની જ વાત થઈ છે.
હા, પાડી દેજો, પણ તમને આલે હો દલાલી ભાઈ.
હા, દલાલી લેવી પડશે ને, એમની યાર ના વેચે.
હા, તમે દલાલી મળી જા.
પેલા આપણે હવે ડાયરેક્ટ ગોળી જવા દો, હવે ટાઈમ નહીં આપણે બધા જોડે.
ગોળી ભાવ ભાઈ વધારે આવો જુઓ તો કે મારા ફાર્મ હાઉસમાં કોમ થોડું એટલે ગોળી વેચવી, એવું આમ તો નથી વેચવી.
હા, વધારે વધારે તમે કહો. ચીવી ગોળી કહો ખાલી મને બતાડો, પછી તમારું નામ.
ગોળી લગનમાં તો બૂમ પડા આવે છે એની.
એવું હોય, સારું સારું.
દોડવા મેં જબર દોડાવું.
તો તમે ફાર્મ હાઉસ છો?
ફાર્મ હાઉસ પેલા ઓમ જ છે આપણે, એકન જવાનું હો.
સારું યાર.
તમારે એક ગોળી બતાવું હેડો.
આ બાઈક લેવું કે આપણું ભાઈ હેતા જ જવું હોય?
હે અટ્ટાજી, મજબૂત.
ગોળી જેવી હશે હો. પણ આ નેનપણથી જોણતો આખા ગોળીઓનું બધું.
તમે ગોળી વેચાઈ દો ને તો મારા હારું હમું કરાવવાનું જોઈ લો આ ફાર્મ હાઉસમાં.
એટલે એક હોટલ ખુલે જેવી તમારે હારી યાર ધાબો.
પણ હોટલ તો પછી કરીએ, તમે ગોળી વેચાવો તો કર્યું ને.
અને ગોળી મોદી ના આવે તમને કહો, ડોક્ટર જ છે કંઈક જાતનું આમ. હું
મોદી નહીં, તમે જુઓ ખાલી ચકાચક છે ગોળીઓ, આમ દોડવા બે દોડ, પાછી તો ના પડે.
ગોળી પાછા પડે એવી નહીં. મારી આબરૂ છે ને કે ગોમમાં તમને
ના જવા દો ને. પણ
ગોળી.
દત્તુભા, તમે જુઓ ખાલી મોટું ફાર્મ હાઉસ મારું જુઓ.
બોલો બોલો. આ બધું તમારું જ છે?
આ જુઓ ગોળીઓ તો જુઓ ખાલી, આમ લાઈન લાગી છે કે નહીં?
ગોળીઓ હારી દેખાય હો.
હા, ખાલી તમને બતાવું, અંદર હેડો ખાલી.
હા, પેલી કાળા કલરની મસ્ત થઈ, તંદુરસ્ત લાગે મને તે ગોળી.
આ કાળા કલરની તો જુઓ, બધી ચકાચક રાખી જો માણસો.
હા હા, ત્યાં જોઈએ ઘોડી ચીવી હે બધી.
તો બતાવું જો ગોળીઓ.
હા, પણ હવે કરણ અર્જુનમાં ઘોડો દોડાવે ને, એનો ઘોડો લેવાનો.
હા, જો ગોળીઓ
આ ઘોડી થોડી મોદી લાગી રહી યાર.
મોદી નહીં, 50,000ની ગોળી છે.
આ થોડી પેલી એ ગોળી.
અરે 75,000ની.
હા, મજબૂત તંદુરસ્ત લાગે. આ ભાઈ, આ માણસ રાખેલો તમે મને?
આ જો ભાઈ, ઓહો, જો ચકાચક છે ગોળીઓ.
હા, ચકાચક છે.
હા, એ જુઓ કાળી.
હા, આ કાળો ઘોડો લાગી રહ્યો કમ્પ્લીટ હું.
આ શેકણી.
હા,
આ જુઓ બીજી.
ઓલા ભાવ કેટલા હશે?
ભાવ તો બધાના ઊંચા જ છે. તમે ગમો?
ગમતી નહીં, પણ બીજી જોઈએ ગમે આપણને, પણ બીજી જોઈએ આપણે.
આ જુઓ,
હા હા હા, એના જીરા જીરા.
આ જુઓ ખાલી આ ગોળો મજબૂત છે ગોળો.
હા, Ready ready. આ ઘોડો જીરા જેવો લાગે.
જીરા પાતાનું ચિત્તા જેવો લાગે.
એ પિસ્તા જેવો રહ્યો.
મારશે એમ ના કરો. આ ગોળી બચ્ચું જો, ગોળી ગોળી બચ્ચું.
મારે તો આ બચ્ચું લઈ જાઓ મારા છોકરા માટે.
ચલા હાલશો બચ્ચાના? બચ્ચાના ચલા હાલશો?
આઈ આઈ
ગોળી મારવા આવતી હતી હું વિવાણી હે ભાઈ બચ્ચું ને.
હોય નહીં ને એટલે
આ જો બચ્ચું
હું નામ હું.
ચેતક જો ચોક કોણ અધા કરો.
હા, તમને યાર પાડેલી ને ઘોડી એટલે તમે આરી હુઈ ગયો આરી.
હાલ આ બીજું. આ જુઓ ખાલી
અરે ગયડું આવી ગયડું. મને ખાસિયત થઈ યાર.
ખાસિયત તમે જુઓ તો ખરી, ગોળી ચેવડી મોટી છે,
ને એની હઈ યાર, ઉંમરમાં મોટી હે પણ દેખાય ને એની.
મોટી છે હું. આ જુઓ એ કાયરી
હા, પાવરફુલ ગોળી.
તમારે લેવી ચી હેડો હવે.
હા, અમારે થોડી બતાવો ભાઈ, લઈ હેડો.
હજુ પેલો સીપ આઈ ગોળીઓ. તમારે આ બે માં ચી ગોળી લેવી છે?
મને આ ગોળી ઉપર મારું જીવ જીવે તમે
પણ મૂકી છે.
કેટલા ને કોણ યાર?
અરે 3 લાખની ગોળી છે.
આપણે નહીં લેવાની, બીજા બે મારા ગામમાં ઈવોને કહેતા હતા કે ગોળી બોળીનો દલાલી કરો તમે, મને કોઈક કહેજો ગોળી બોળી હોય તો.
હા, અત્યારે 3 લાખમાં વેચાઈ દો ને તો તમારે સારી દલાલી આલ દો. બોલો,
દલાલી કેટલી આલશો પેલા બોલજો તમે.
તમારે કેટલી લેવી છે?
તમે કોઈ યાર 50,000 ના ચાલે.
50,000 ચાલશે? લાખ રૂપિયા લેહો. 3 લાખ,
લાખ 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 રૂપિયા યાર, 75 80,000 જેવું,
3 લાખની તો ગોળી છે, તો તમારે લાખ રૂપિયા આલો તો હું પાડું.
80,000 આલો છેલ્લા હેડો યાર દલાલી.
હા, તો 80 ફાઇનલ હેડો તાર.
ફાઈનલ. હું હવે જઉં મારા ઘેર, પછી પેલા ઘેર જવું પડશે, મારે કહેવું પડશે કે આ ગોળી
હજુ તમે ફાર્મ હાઉસ બતાવવું પણ જુઓ તમે, હજુ તો ફાર્મ હાઉસ જોઈ લીધી ગોળીઓ રેડી.
જોઈ દીધી. અરે રેડી ગોળી લાગે.
આ જુઓ ખાલી ગોળીઓ માટે સ્પેશિયલ.
અરે હું સ્વિમિંગ પુલ આવ્યો,
ઓવર સ્વિમિંગ પુલ ગોળીઓ માટે.
તમે રોજ નાતા છો આમાં?
અમે તો રોજ નહીં ગોળીઓ બધા ભેગો. જો ખાલી
હું નવ ચાલો આમાં.
હાલ તો પાણી ખરાબ થઈ ગયું. જો ગોળીઓ ના આવી એટલે
હા, નદી જેવું દરિયા જેવું લાગે.
લાગે ખાલી દરિયા જેવું.
લો તો પછી તમે મને ફોન કરો અને દલાલના લેતા હો.
હા, તમે ફોન કરો, મેં બેના ઘેર પેલા પૂછી આવું કઈ પછી કે ને ફાઇનલ કરીને તમને જોવા લઈને આવું ઈવન ગોળી.
હા, તો એવો લેતા હો તમે.
સારી વાત.
વેચવાની જ છે, આપણું ફાર્મ હાઉસ હજુ સુધારવાનું.
ઈવન પેલા કહું 4 લાખની કહું.
હા, તો 4 લાખ ની કહો ને તો દલાલી આલી જ દઉં પછી એટલી.
હા હા
લેવા દત્તુભા, તમે લેતા હો.
હા, હું લઈને આવું. પણ આગળ કૂતરા નહીં કહેતા ને એકલો જવું યાર,
નહીં કઈડી કૂતરો, હું હવે ગોળીઓ બાજુ રહું.
નકા ધોતી બુદ્ધિ ખેંચીને લઈ જાય મારી યાર.
નહીં લો, તમે જો ખાલી હાચવીને જતા રહો. હા, તો હું જઉં હવે ગોળીઓ બાજુ.
હું લઈને આવું, હું લઈને આવું ઈવન.
હા, આજ તો ગોળી વેચાઈ જ જા. આજ વેચી જ મારવી ગોળી, મારે ફાર્મ હાઉસ સુધારવાનું.
મારા રઘુબા ઘોડીના રસિયા એ લઈ તો હારું હારું. ઘર બર કોમ ચાલુ લાગતું લાગો હારું. ઘરબા બાજુ રઘુબા બાજુ માલ આવ્યો લાગે. રઘુબા
હા દત્તુભા,
લે ચો કરો એટલે ઘરમાં કોમ ચાલુ લાઇટિંગ નું?
આવો આવો, તમે આવો. હા, લાઇટિંગ નું કામ ચાલુ એટલે જોવા આવ્યો તો ઘરનું કામ ચાલુ. બેહો, તમારું કામ પડ્યું હતું.
તમારે કોમથી લઈને આવ્યો.
આવો, બેહો બેહો. બોલો, હું કામ હતું?
એવા કોમથી હતું એક આપણો એક ભાઈબંધ, એને ઘોડી વેચવાની હે.
કહો. હા હા, ગોળી વેચવાની એમ?
ઘોડી ચક્કાસ ઘોડી હે.
ચક્કાસ ગોળી એમ?
તમારે સીધો મફી ગયો.
સીડીઓ બહુ બનાવી યાર, પણ મારે ઊંચો લેવાનો છે, એક માળ ઊંચો લેવાનો હજી તો. આ બે માળી હજી તો.
પૈસા બહુ આયા તમારે.
પૈસા તો બહુ છે.
આપણી ગોળી તમારે કહેતો તો ગોળી લેવાની તમારે.
ગોળી તો મારે નહીં લેવી, ગોળીની કોઈ જરૂર નહીં મારે.
તમે તો
મારે ભેંસો છે એટલે ગોળી રાખીને કરવું કહો.
હા સાચી ગોળી હતી જક્કાસ છે યાર, તંદુરસ્ત ગોળી એ રહી યાર.
મારે કોઈ ગોળી હાચવા એમ નહીં. કોઈ ધોનમાં હોય તો હું કહે, બરોબર? કોઈ લેવી હશે તો.
હા કહેજો, હા કહેજો કહેજો. તો તમારે આવીને તો હું જાઉં એ આગળ કોમથી જ આવ્યો તો ભાઈ.
હા, તો વાંધો નહીં, તમે ત્યાં જવો જ જો, બરોબર? ગોળીની કોઈ જરૂર નહીં મારે, એટલે નકર લઈ લો તો ગોળી.
હા
પૈસા તો આપણા બાજુ છે, તમને ખબર હે.
કોઈ તો કહેજો ગોળી.
હા, તો કોઈ વાત હું તમને મળું, બરોબર? તમે ફોન ફોન કરે.
હા સારું સારું.
સારું, તાર આવજો હો.
હા
મેં નીકળા ઘરને જોવું બધું લાઇટિંગ કરવા.
હા, મારું દલાલીમાં રઘુભાઈ તો ના પાડી. હવે એક જ જણ વધ્યો, એક જ માણસ વધ્યો નિખિલભાઈ. ભાઈ હીરો લે તો સારું, નકર મારા હારું પૈસા નહીં આવે યાર.
નિખિલભા, તમે તો વોચ ને વોચ જબરજસ્ત બનાવી દીધો યાર. હું
બનાવવું પડે ને તાર. હજી મારે યાર બધી જો ગાય ભેંસો બધી મારું પણ હવે ખાલી ઘોડી લાવવી બસ.
આ બધું તબેલો બબેલો તમારો નિખિલભા? તે ગોળી લાવી દો એક, એટલે તમારા ઘર આગળ કમ્પ્લીટ લાગો કોઈ વાત.
અરે હોજ બોજ ને આ બધું બરોબર કમ્પ્લીટ ને?
હા હા, બહુ કમ્પ્લીટ.
નિખિલભાઈ બોલ, આવો દત્તુભા.
હા હા હા, દત્તુભા શાંતિ હે ને?
કાળુભા તમે હોય મારે તમારા બેનો કોમ પડી ગયો તમારો કોમ.
આ નિખિલભાઈ બોલાયા હતા, ત્યાં આવ્યા હતા. હું કોમ પડી તું?
અમારું કામ પડ્યું.
એ ગોળી હોય દલાલી મારો ભાઈબંધ. હ
હા, તો મારા નિખિલભાઈ લેવાની ગોળી યાર.
એવું હોય
મારા ગોળી લેવી જ છે.
ઓવ મસ્ત ને તે કે જીએ આપણે ઈ કર.
ગોળી મસ્ત હ, તંદુરસ્ત ગોળી. પેલા રાવભા ક્યાં બાજુના ગામ વાળા?
રાહુલભાઈ પેલા ફાર્મ હાઉસ ની ગોળીઓ ની જ નહીં?
હા હા, એ મારો ખાસ મિત્ર હે, મારો જીગર જાન.
હા હા હા, બરોબર બરોબર. તે લેવાનો કે જીએડો? હા, તો હેડો હેડો,
એટલે ગોળી હવે ભાઈ લેવી પડશે ભાઈ.
લઈ લેવું લઈ લેવું.
હા, ગોળીનો ભાવ કરતો ખરી.
નિખિલભાઈ,
ગોળીનો ભાવ હવે 4 લાખ રૂપિયા.
ઓહો, એટલું બધું
બધી ગોળી ના હોય એટલો બધો ભાવ. એક તમે બતાવો ગોળીનો ભાવ યાર, ગોળી બતાવો.
તમારે ગોળી યાર જોવી ગોળી
ગોળી તો બતાવે પણ નિખિલભા પેલા યાર.
તંદુરસ્ત ગોળી લઈ લે.
હા તો હેડો પણ બતાવો ગોળી.
આ દોડવામાં જેવી દોડા ને પેલા કરણ અર્જુનમાં દોડા ને એવી ગોળી હે.
હા તમે હા હું વાત કરો, ના હોય.
ચેતક ગોળો, ચેતક ગોળો. એનો બાઈક લઈને આવ્યો, આપડે ત્રણ જણા જઈએ ભાઈ.
બાઈક લઈને આવ્યા તમે?
હા, ફાર્મ હાઉસ હોય બહુ આગું, તમને કહું પાવ હું.
તો બાઈક લઈને જઈએ. કેટલું આગું હોય?
હું તમારું કહું,
હવે આગું તો નહીં હોય બાઈક
હા બોલો.
આપણે ગોળી ભાવ શું કરશે
લઈને. ગોળીઓમાં જે હોય છે વિકન
ઘોડી હે ને તોડી નાખી એવી ઘોડી તમને કહું હું.
એવું
તમે જોવા ચેક કરવા જતા ગોળી?
ઘોડી જોઈને આવ્યો હું હાલના, એટલે તમને કહેવા પેલા રઘુબાન કીધું, રઘુબા ના પાતા હતા લેવાની કે મારા ઘોડી ચો રાખવી કે
હા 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 તો આ નિખિલભાઈ જોતી હતી ગોળી.
એ હું તમે કહું, એ એની તાકાત જ નહીં. એ નિરા ને ખાલી બોલી એટલું જ છે રઘુબા તો.
એવું હોય એમ તો
ઓહ,
એ તો ખાલી મોટી મોટી વાતો જ કરી રઘુબા તો.
તમારે હવે લઈ લેજો તાર 4 લાખમાં ઘોડી એવી દોડે ને પાછી જ ના પડે.
પણ
યુવાન એક હોય અંદર એક માણસ એ મને બધું કરે, એ બધું દોડાવે, ઘોડી દોડાવે, બધું એવું કરે.
હા
થોડો ભાવ ઓછો.
કાઢો, તમે બાઈક ચલાવી લો, મને ઓછું ફાવે બાઈક એમાં તો
બાઈક તો હું લઈને નીકળી પડો તમે બાઈક તારે.
આવડા મોટા ત્યાં બાઈક આવડતું નહીં લો.
ચકરી ઓછું બોલ.
દોરી લઈ જવાનું.
મારા આગળ ઉભો વાળો ભાઈ.
બાઈક સાઈડમાં કરી દો આપણે.
આ ઘણી બધી લઈ ગયા છે ફાર્મ હાઉસ.
આ ગોળીઓ તો કેટલી બધી હાલે.
એટલે આ ગોળીઓ તો ખાસી બધી એટલે નિખિલભા.
બંકો ને હવે બહુ રૂપિયા વાળો હોય એ ના ના, એને સ્વિમિંગ પુલ યાર કાળુબા,
મારા જેટલો રૂપિયાનો નહીં હોય, તમે કહી દો પાહો. હું ધારું તો ખાલી આ બધું ખરીદી લઉં.
ના હોય
બધું સ્વિમિંગ પુલ લઈને
કાળુબા આવું કે એક માજી રૂપિયા હું ધારું તો બધું ના ખરીદી લઉં હાલ.
નિખિલભાઈ ના નામ જેવું તેવું નહીં નિખિલભાઈ નું.
હા, તો મારો ભાઈબંધ ઓછું બોલ, મારે ગોળી જ નહીં પહાડ લઈ ગયા તમે.
હા ભાઈ ગોળીઓ તો છે.
એટલે કોઈ અમારે ઘર જ નહીં કોઈ હો.
હા હેલો,
આમ દત્તુભા કેટલા કિંમતની છે તમે પૂછીએ છે ને ભાવ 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 તાલ કોઈ એક જ કિંમત પૂછી બધી બધીની 4 લાખ.
4 લાખ 4 લાખ કીધું તું ને યાર. ના, એક ગોળી વેચવાની હોય, એક ગોળી તમને ગમી જ જાય, જોશો ને તરત ગમી જ જાય ગોળી.
ગોળીઓ ખાસી બધી ને, ગોળીઓ
હા.
ખાસી ગોળીઓ એટલે યાર.
એકની ખાસી.